સરકારી કર્મચારીઓના આંદોલન મુદ્દે મોટા સમાચાર. જૂની pension યોજના અંગેનું આંદોલન મોકૂફ રાખવામાં આવ્યું છે. અગાઉ આંદોલન કરવા માટે જાહેરાત કરવામાં આવી હતી. રાજ્ય સરકારના મંત્રી જગદીશ વિશ્વકર્માએ નિવેદન આપ્યું. રજૂઆત સતત ગત વર્ષે અને મંત્રીમંડળ સમક્ષ કરાઈ. કર્મચારીઓની માંગણી બાબતે અવારનવાર ચર્ચા થઈ. મુખ્યમંત્રી સમક્ષ મુદ્દા મુકાયા છે તેવું જગદીશ વિશ્વકર્માએ કહ્યું. CMનું સકારાત્મક વલણ હોવાની વાત પણ તેમણે કરી છે. આવતા સપ્તાહે ફરી કર્મચારીઓ સાથે બેઠક થશે. સરકાર દરેક પ્રશ્નોની ચર્ચા કરશે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખનું નિવેદન પણ સામે આવ્યું છે. એક સપ્તાહનો સમય માંગવામાં આવ્યો હોવાની વાત દિગ્વિજયસિંહ દ્વારા કહેવામાં આવી. પેનડાઉનનો કાર્યક્રમ સ્થગિત રાખવામાં આવ્યો હોવાનું પણ તેમણે જણાવ્યું.
17 તારીખે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી એ લોકો જોડાવાના હતા. 17મીનો કોઈ જ એવો કાર્યક્રમ હતો નહીં. ત્યારબાદ ઓક્ટોબર મહિનામાં એ લોકોના જે કંઈ બી કાર્યક્રમ એમણે રજૂ કર્યા છે, કાર્યક્રમ છે, પણ અત્યારે તમામ પ્રકારના કર્મચારી મંડળો એ એમની જે લાગણી છે એ સરકારે અમારે માન્ય અમારી જે 5 મંત્રીઓની જે ટીમ છે એ બધાએ સાંભળી છે અને માન્ય મુખ્યમંત્રી સમક્ષ પણ અમે લોકો બધા બેસીશું અને સુખદ અંત આવે દિશામાં હકારાત્મક રીતે બધા વિચારી રહ્યા છે.
5 મંત્રીઓ સાથે એક બેઠક થઈ, એને અધિકારીઓ સાથે રાખીને બેઠક કરી, એમાં ચર્ચાઓ કરવામાં આવી. 2 કે 3 પ્રશ્ન એવા છે કે એને વધારે પડતા ચર્ચા કરવાનો હોય. ગઈકાલે પણ ઋષિકેશભાઈ સાથે બેઠક થઈ અને એને કીધું કે માન્ય વડાપ્રધાન જ્યારે આવે છે ત્યારે વ્યસ્તના બધા અધિકારીઓના કારણે, અમે બધા મંત્રીઓ વ્યસ્ત હોવાના કારણે અમને ફક્ત એક અઠવાડિયાનો ટાઈમ સમય આપો, અમે એક અઠવાડિયાની અંદર આપની સાથે સમાધાન કરી અને જો પ્રશ્ન તમને યોગ્ય નિર્ણય ના મળે અને યોગ્ય ના લાગે તો આપે જે કાર્યક્રમ આપેલા છે, જે ધરણાના કાર્યક્રમ, એના સિવાય પણ તમારે જે કાર્યક્રમ આપવા હોય એ આપ આપી શકશો. pension બાબતનો કેન્દ્ર લેવલથી આખી જે પ્રશ્નો છે, જેવી નવી યોજના બહાર પાડી છે એનો અભ્યાસ કરીને જે કાંઈ નિર્ણય આવે એ 2-3 બાબતના અભ્યાસ કરવાની જરૂરિયાત હોય એટલે ફરી સંપૂર્ણ 8 દિવસની અંદર આપને સાંભળીને અધિકારી સાથે બેસી અને સંપૂર્ણ પ્રશ્નનો જાહેરાત છે એ 8 દિનની અંદર અમે કરશું. ન કરવામાં આવે તો અમારા જે કાર્યક્રમ આપેલા છે એ ધરણાના કાર્યક્રમ ચારે ચાર રવિવારના અમને સંતોષ નહીં થાય, અમને નિર્ણય નહીં મળે અથવા અમને ન્યાય નહીં મળે તો અમારા કાર્યક્રમો 17 તારીખે જે ઓનલાઈન છે એ પૂરતા અમે હાલ સ્થગિત, એક 17 તારીખ સિવાયના અમારા કાર્યક્રમો ચાલુ છે.